હેલો ગાઈઝ, સવાર સવારમાં પહેલાં તો ગુડ મોર્નિંગ બંકા અને દક્ષુ. દક્ષુ, good morning. એ દક્ષુ, અને આ ધાર્મી આવી ગઈ છે. ધાર્મી, ગુડ મોર્નિંગ.
Good morning.
અને મનીષ પણ આવી ગયો. Good morning Manish.
Good morning.
અને હવે ચાર વાઢવાની તૈયારી કરીએ છીએ. તો આ જમવાનું ચાલુ થઈ ગયું છે હવે. એક બાજુ રોટલી થાય છે અને મિત્તલ રોટલીઓ કરે છે અને આ જોડે દક્ષુ બેઠો છે. દક્ષુ શું કરે છે? શું કરે છે? અને મિત્રો જો, ડુંગળી બટાકાનું શાક અને ઘઉંની રોટલી, એકદમ દેશી. ખાવું હોય તો આવો. તો અમે તો ખાઈ લીધું, પણ હજી સોમવાબીના મોડું થઈ ગયું છે, કારણ કે એમને ઢોર વધારે છે. ભાઈ, દેશી ખાવાનું બનાવવાનું ચાલુ છે અત્યારે. અને સોમવાબીનું શાક બતાવી દઉં તમને મિત્રો, જોઈ શકો છો. અને દૂધ તો હજી તો વાર લાગશે અમને જ ખાવાનું. હવે સોમભાભી શાક મળે છે અને મિત્તલ ઊભી છે. આ દક્ષુ અને બંકો બે મસ્તી કરે છે. અને આ ભરતજી જો આ ઘાર શેડી નાખ્યું છે, કોઈનું શાક ખાવા જતા નહીં.
આ વોટર બેગ ભરતા કે
અને જો
મિત્રો, શાકો નહીં આવતે ને એકી શેરિયા છે કે શેરવા ને તો ગા
આ સોમભાભી શાક મળે છે
વોટર બેગ ભરતા કે હેડો.
અને આ મિત્તલ એમ કહેતા તો પાણી થઈ રહ્યું છે તો ભલ લાવો.
લાઈટ નથી આખા દાડા.
આજ લાઈટ નથી મિત્રો, સંઘર્ષ કર્યો છે પાણી વગર, ચાલી ગયું.
નહીં બેટા, આપણા ભરે.
એટલે તમે જોઈ શકો છો.
લે કે ભરતા હો.
અને દક્ષુ પાણી પીવા છે.
પેલા ચા પીવા કીધું ને તે પાછો.
તો કરિયાણું થઈ ગયું ઘરમાં, બધી આઈટમ આવી જઈ છે આજ. તમને બતાવી દઉં બધી આઈટમ. અને મિત્તલ રહી બધી આઈટમ એના મસાલામાં ભરે છે. મિત્રો જોઈ શકો તમે, તમને બધું બતાવી દઉં.
તેલ ના બતાવા.
તો આ બધા મસાલા આવી ગયા, મરચું આવી ગયું.
કેમ?
હા હા, ના દક્ષુ, દક્ષુ શું કરે છે? હા બેટા, જોઈ શકો તમે.
પેલું લાવજો ડબ્બો એ.
બધું અત્યારે ઘરમાં રમણ ભમણ કરીને બેઠી છે.
પેલો ડબ્બો લાવજો.
અમે ભુવનેશ્વરી જઈ રહ્યા છીએ. એના પેલું જે મંદિર એટલે જવાનું લાગીએ. તો ગાઈસ, આજે હરીફેર આવીએ છીએ અમે. નમો બનાવી ગાઈસ. ગેટ આવી ગયો, આવી ગયા અંદર અમે. તો આ બોર્ડ ભુવનેશ્વરી માનું. અમે અંદર જઈ રહ્યા છીએ પેલું મંદિર. પૈસા જોઈ શકો છો પીના નમો વડનું. હો, ઈકા નહીં જવું અમે હેડો બહાર જઈએ અમે પહાડી જતા.